અમદાવાદના વાડજમાં ઉત્સાહથી ઉજવાતો ભવ્ય ગણેશ મહોત્સવ બે હજાર પચીસની તાળામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે વડવાનલ હનુમાનજી લક્ષ્મી વિનાયક શનિદેવ મંદિર નવા વાડજ દ્વારા ભવ્ય ગણેશ મહોત્સવનું દર વર્ષની જેમ હવે આયોજન કરવામાં આવશે ત્યારે શ્રદ્ધા ભક્તિ અને સાંસ્કૃતિક રંગોથી ઉજવાતો ગણેશ મહોત્સવ હવે શહેરના દ્વારા આવી રહ્યો છે પંડાલોની તૈયારીઓ શ્રિંગારિત મૂર્તિઓ અને ભજન કીર્તનના સ્વરો સાથે શહેર ધીમે ધીમે આનંદના રંગમાં રંગાઈ રહ્યું છે ભક્તો માટે આ દિવસો માત્ર તહેવાર જ નહીં પરંતુ ભાવના અને એકતાના પાવન પણ છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વડવાનલ હનુમાનજી લક્ષ્મી વિનાયક શનિદેવ મંદિરના નવા વર્ણજ દ્વારા ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે શહેરના શ્રદ્ધાળુઓ અને ભક્તો માટે આ મહોત્સવ માત્ર ધાર્મિક ઉજવણી નથી પરંતુ એકતા ભક્તિ અને સામૂહિક આનંદનો પ્રતિક બની રહેશે સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસથી છ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક

રામ આરતી સાત વાગે થશે અને મહાઆરતી નવ ને પંદરે ચાલુ થશે દરેક પ્રકારની મંડપ મંડપ માં તથા બાર પણ દરેક પ્રકારની હોય છે અને આ સિવાય દસે દસ દિવસ અમે ગણપતિ ના અભિષેક માટી ની મૂર્તિ છે અને અમે અહિયા ને અહિયા ત્યાં આગળ મંદિર ની આગળ જ અમે વિસર્જન કરીએ છીએ એટલે માટી માટીની અંદર કોઈ પણ પ્રકાર નું કોઈ પોલ્યુશન ના થાય એનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ